જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અત્યારે વાગી ગયા છે સાત ને પચાસ, આઠ વાગ્યામાં દસ મિનિટની જ વાર છે. આજે અમારા હસ્તીબેન સવાર સવારમાં. તો ભાઈ હવે અમારા પર્વભાઈ સ્કૂલ જવા માટે તૈયાર થઈ ગયા છે. તો જો કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. અને ડાયરીમાં શું લગાડવાનું? પહેલાં ફોટા લગાડવાના હતા અમારા ત્રણેયના, મારો, રિધિનો અને પર્વનો. ફોટા લગાડી દીધા છે, બરોબર છે. અને સ્કૂલે જવાનો સ્કૂલે જવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે. તો હવે છે ને ફટાફટ મૂકી આવી રિધિ ભાઈને, મૂકી આવી ફટાફટ સ્કૂલે.
હા, ટાઈમ થઈ જ ગયો છે, મૂકી આવો જલ્દી હવે.
અને સવારમાં ત્યાં કેમ મગમઠ મગાવ્યા હતા એટલા વહેલા?
એ આ પર્વને ખાવા હતા એટલે.
એવું છે.
પછી એ તો કઈ ટાઈમે પલ્લે નહીં, વેલા પલાળવા પડે, રાતે પલાળવા પડે એમ તો તો હારા પલ્લી જાય.
ઓહો,
પણ હવે આને ખાવા હતા પછી મને યાદ આવ્યું તો મેં કીધું હવે છે ને અત્યારે પલાળી દઉં તો બપોરે બની જાય.
હમ છે. ઓકે, તો કાંઈ નહીં. તો ભાઈ હાલો, હવે પર્વભાઈની સાવી, ગાડીની ચાવી લઈ લીધી છે, તો પર્વભાઈને હવે મૂકી આવી, બરોબર.
ફોટા ગયા છે.
હા, સોટી ગયા હોય તો કાંઈ નહીં, પર્વભાઈને ફટાફટ મૂકતા આવ્યો. હાલો તો ભાઈ હસ્તીબેન ઘેરે આવી ગયા છે ને ઠેલો પહેરીને સીધા માં ખાવાનું જ માગે. ઠેલો કાઢ્યો નથી અને કે મને ખાવા આપી દો. બોલો ક્યાં મેળ કરવો? પેલા ઠેલો કાઢ પછી ખાવાનું માગે. અને હસ્તીબેનને છે ને છેલ્લું પેપર હતું. તો હસ્તીબેન કેવું ગયું છેલ્લું પેપર આજ? શેનું હતું? એવું છે, બધું સાચું લખ્યું છે? એવું છે, કાંઈ નહીં. હાલો તો હવે રસોઈ તૈયાર જ છે, જઈને સીધા ખાવા જ બેસી જાઓ. કારણ કે ભૂખ એટલા માટે લાગે કારણ કે હસ્તીબેનને શું છે, સવારમાં નાસ્તો કરવાનો ન હોય, ખાલી સાદું દૂધ પીને વિયા જાય છે, એટલે અત્યારે ભૂખ લાગે. સવારમાં નાસ્તો કરો ને તો અત્યારે ભૂખ ન લાગે, સમજાણું? એ આપણે કરીને દેવાનું, બોટલે આપણે કાઢી દેવાની. કાંઈ નહીં, હવે હસ્તીબેન છે ને જમી લે, બરોબર છે, કારણ કે ભૂખ લાગી છે બહુ. તો ભાઈ થોડીક વાર આરામ કરવા માટે થોડીક વાર સુઈ ગયા હતા. તો પછી પર્વભાઈ સ્કૂલેથી આવ્યા ત્યારે જાગ્યા છે, તો પર્વ ગયો છે પપ્પાની હારે અને હસ્તીબેન નાસ્તો કરવા બેઠા છે, બરોબર છે. અને એનું લેસન શરૂ હતું તો એને ભૂખ લાગી તો એ નાસ્તો કરવા બેસી ગઈ છે, બરોબર ને. શૂટનું કામકાજ શરૂ છે તો શૂટિંગ કરવાનું છે, તો તૈયાર થઈ ગયો છું. તો હવે રીતિ અંદર રેડી થાય છે, બરોબર છે, અને હું રેડી થઈ ગયો છું. તો કાંઈ નહીં, હવે શૂટ શરૂ કરી દઈએ. હાલો તો ભાઈ જમી કાઢીને નવરા થઈ ગયા છીએ અને મમ્મી પપ્પા છે ને સમાચાર જોવા મળ્યા છે. તો મમ્મી પપ્પા બે ગયા સમાચાર સમાચાર જોવા. અમારા હસ્તીબેન બાજુમાં હુઈ બે ગયા છે. પર્વભાઈ ક્યાં ગયા? જો પર્વભાઈને હું તમને બતાવું. જો જો અમારો ભાઈ છે ને ફોન જોવો છે ને એટલે ખૂણામાં ગળીને બેઠા. બહાર નીકળો, હાલો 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 બહાર નીકળો, હાલો. તો ભાઈ આ અમારા પર્વભાઈના છે ને આવા કામ છે.
ફોન લઈ લે ફોન.
જો ફોન જોવો હતો ને એટલે ખૂણામાં જઈને બેઠો. આ દરવાજો છે અહીંયા, દરવાજાને ખૂણે જઈને બેઠો અમારા ભાઈ. તો અમારા ભાઈને છે ને ફોન જોવા હતું છે ને છુપાઈ છુપાઈને જોવો પડે, કારણ કે ખબર છે પપ્પા કે મમ્મી ભાળી જાય ને એટલે માગી લે, તરત પાછો લઈ લે. તો કાંઈ નહીં, જમી કરીને ફ્રી થઈ ગયા છે. મમ્મી પપ્પા ટીવી જોવે છે, સમાચાર હસ્તી હારે હાર છે. અમારા પર્વભાઈ ફોન જોતા પકડાઈ ગયા છે અને રીતિ બધું ઘરનું કામ કરે છે. જી પર્વભાઈ પકડાણા
બોલો, શેમાં?
ફોન જોવામાં.
હા, એ તો જોવે જ છે.
એ તો સામે જોતો ને, આજ તો શું કર્યું એને ખબર, દરવાજાને પાછળ ખૂણામાં જઈને બેઠો બેઠો ફોન જોતો હતો.
એને એમ કે કોઈ જોવે નહીં ને એટલે, ને જોઈ જાય તો ફોન લઈ લે હાથમાંથી.
હા, એટલે આ બે બેની બીક હતી, તારી ને મારી.
હા,
બાકી મમ્મી પપ્પા તો એ રૂમમાં જ બેઠા છે, એ આપી દીધો ને ભાઈ જોતા હતા.
એ તો આપી દે, લે પરવા જોઈ કે.
તો એમાં
એને એમ કે આવશે ને હમણાં તો ફોન લઈ લે, એટલે બે ગયો હંતાઈ.
હા એટલે જ ને, એટલે જ ને. તો પર્વભાઈને હા મુકાવ્યો મેં અત્યારે બહાર.
લઈ લીધો ફોન પરવાનો.
પેલા એને બહાર કાઢ્યો, મેં અહીંથી બહાર નીકળ. પહેલાં જોઈ મેં પર્વ ક્યાં ગયો, પર્વ કંઈ દેખાય નહીં. મમ્મી પપ્પા નસતી તેણે હસતે. મેં પર્વ ઉપર લક્ષ્ય પાસે રમવા ગયો છે.
હા,
તે અવાજ આવ્યો દરવાજા પાછળથી ફોનનો. મેં ફોનનો અવાજ અહીંયા આવે છે. દરવાજો ખોલીને જોયો તો ભાઈ પાછળ બેઠા હતા.
એ હંતાઈ ગયો, એમ કે જોઈ જાય તો ફોન લઈ લે હાથમાંથી.
એટલે જ ને પછી ફોન લઈ લીધો ને મુકાઈ દીધો અને મેં કીધું હવે ટીવી જો પપ્પા એટલે ઘડી, પછી હમણાં હુડાઈ દઈએ અને વહેલા યાર. ઓકે,
વેલા હોય તો આ ઊંઘ આવે છે, મને ઊંઘ આવે છે.
ઊંઘ આવે, થાકી ગયા છે, સવારમાં વહેલા જાગ્યા છીએ ને
ઘેરા ઘેરા તો
એટલે. તો કાંઈ નહીં, તો હાર હાર છે ને vlog નું એન્ડિંગ એ કરી નાખું, બરોબર? હુઈ જ જવાનું છે એટલે.
જાવું છે.
ઓકે ચાલો, તો ભાઈ હવે થાકી ગયા છીએ એટલે ઊંઘ બહુ આવે છે, તો આ vlog નો કરવું છે એન્ડ. આ vlog તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂર જણાવજો, અને આ vlog તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે નવા vlog સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ખાસ ધ્યાન રાખજો. આવજો.